મિત્રો, સફળતા માત્ર પૈસા અથવા નામ કમાવવું નથી. જીવનના દરેક વયમાં સફળતા કંઈક અલગ હોય છે. અઢાર વર્ષની ઉંમરમાં ડ્રાઇવિંગ લાયસન્સ મળવું એ સફળતા છે. એકવીસ વર્ષની ઉંમરમાં ગ્રેજ્યુએશન પૂર્ણ કરવું એ સફળતા છે. પચીસ વર્ષની ઉંમરમાં પોતાની જરૂરિયાત પૂરી કરવા માટે પૈસા કમાવા એ સફળતા છે. ત્રીસ વર્ષની ઉંમરમાં કૌટુંબિક જવાબદારીઓ નિભાવવી એ સફળતા છે. પાંત્રીસ વર્ષની ઉંમરમાં મજબૂત બેંક બેલેન્સ હોવું એ સફળતા છે. પૈંતાલીસ વર્ષની ઉંમરમાં યુવાન દેખાતું રહેવી પણ સફળતા છે. પચાસ વર્ષની ઉંમરમાં બાળકોને ભણાવવા, સક્ષમ બનાવવા એ સફળતા છે. પચપન વર્ષની ઉંમરમાં ફરજો સારી રીતે નિભાવવી એ સફળતા છે. સાઠ વર્ષની ઉંમરમાં ડ્રાઇવિંગ લાયસન્સ જાળવી રાખવું એ સફળતા છે. પંસઠ વર્ષની ઉંમરમાં સ્વસ્થ રહેવું એ સફળતા છે. સત્તર વર્ષની ઉંમરમાં કોઈ પર બોજ ન બનવું એ સફળતા છે. પચહત્તર વર્ષની ઉંમરમાં હજુ પણ જૂના મિત્રો હોવા એ સફળતા છે. એક્યાસી વર્ષની ઉંમરમાં ઘરે પાછા ફરવાનો રસ્તો યાદ રાખવું એ સફળતા છે. છ્યાસી વર્ષની ઉંમરમાં કપડાં વ્યવસ્થિત રાખવા એ સફળતા છે. નવ્વે વર્ષની ઉંમરમાં કોઈના ટેકા વગર ચાલી શકવું એ સફળતા છે.
સાચી સફળતા છે કે દરેક વયમાં હસીને, સ્વસ્થ અને પૂર્ણ સંતોષથી જીવવું. અને અમારી સફળતા તમારી સાથે શેર કરવામાં અને તમે લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને ફોરવર્ડ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.